નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગથી ભાતના પુડિયા ભરેલ પિકઅપ ગાડી વીજ ટ્રાન્સફોર્મરના જીવંત તાર સાથે અડી જતા ઘટના સ્થળે પિકઅપ ગાડીમાં આગ, ચાલક ગંભીર રીતે દાઝ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર આજ રોજ ડાંગ જિલ્લાના આહવા તાલુકાના વાંજી ટેમરોન ગામ તરફથી ભાતના પુડિયાનો જથ્થો ભરી પીપલાઈ દેવી તરફ જઈ રહેલ પિકઅપ ગાડી નંબર જીજે ત્રીસ ટી જીરો આઠ સત્યોતેર જે ટાંકલી પાડા ગામમાંથી પસાર થઈ રહી હતી, તે અરસામાં જ વીજ ટ્રાન્સફોર્મરના જીવંત તાર ભાતના પુળિયાને અડી જતા ઘટના સ્થળે જ આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પિકઅપ ગાડીમાં અચાનક જ આગ ભભૂકી ઉઠતા પિકઅપ ગાડી ચાલકે વાહનને મુખ્ય રોડની નીચે ઉતારી હતી. બાદ રસ્તાની બાજુમાં રહેતા ખેડૂતના ખેતરમાંથી પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો. આગમાં ભાતના પુળિયા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા હતા. સાથે સાથે પિકઅપ ગાડીને પણ મોટું નુકસાન થયું હતું. આ બનાવમાં પિકઅપ ગાડી ચાલક મુકેશ ચૌધરી, જેઓ ચાલીસ ટકા દાઝી ગયા હતા, એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે આહવા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Reporter Sushil Pawar, S D News Gujarati, Dang.